ગુજરાતમાં રવિવારે છઠ પૂજાના દિવસે ગોજારી ઘટના બનવા પામી હતી, જેમાં મોરબી ખાતે ઝૂલતો પુલ ઐતિહાસિક તૂટી પડતા સેંકડો લોકોના મોત થયા હતા, જેને લઈને બીજી નવેમ્બરે રાજ્યમાં રાજકીય શોક જાહેર કરાતા આજે સરકારી કચેરીમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ લહેરવામાં આવ્યો છે. ગત રવિવાર ત્રીસમી ઓક્ટોબર છઠ પૂજાની સાંજે મોરબીનો ઝૂલતો પુલ ધરાશયી થતા સેકન્ડોની અંદર અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ ગોજારી ઘટનાને લઈને ગુજરાત સરકાર દ્વારા આજે એટલે કે બીજી નવેમ્બરે ગુજરાતમાં રાજ્યવ્યાપી શોકની જાહેરાત કરાતા આજે રાજ્યવ્યાપી શોક મનાવવામાં આવ્યો હતો. સુરતમાં કોર્પોરેશન, કલેક્ટર, જિલ્લા પંચાયત સહિત દરેક સરકારી કચેરીમાં અડધી કાઠીએ આપણા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સુરત સહિત રાજ્યભરમાં હાલ મોરબીની દુર્ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને એક ઘડિયાળ બનાવતી કંપનીને બ્રિજ રિપેરિંગની સોંપાયેલી કામગીરીને લઈને ભ્રષ્ટાચાર આચરાયો હોવાના આક્ષેપો વચ્ચે લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.